Hello friends, welcome to ice Rajkot YouTube channel. જીકેની જમાવટના આ એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે છે એ આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલ સ્પેશિયલ સાથોસાથ કોઈ પણ પરીક્ષા હોય કે જેની અંદર કરંટ અફેર્સ છે પૂછાતું હોય, તો એની અંદર એક નાનકડો એવો ટોપિક કે જેનું નામ છે અહેવાલ અને પ્રસિદ્ધકર્તા, કે જે જે સારા સારા રિપોર્ટ હોય એ કઈ કઈ સંસ્થા છે એ આપે છે, કોના ઉત્કર્ષ માટે, કોના કાર્ય માટે છે આપે છે, તો એની વિશે છે આપણે જાણવાનું છે. અહીં મેં છેલ્લા છ મહિનાના અહેવાલ અને પ્રસિદ્ધકર્તા એટલે કે કયા કઈ કઈ કયું છે એ આખે આખી જે સંગઠન છે, કઈ કઈ કંપની છે, કઈ કઈ એજન્સી છે, કઈ કઈ સંસ્થા છે કે જે રિપોર્ટ પ્રસિદ્ધ કરે છે અને કોના વિશેનો રિપોર્ટ છે એનું મેં આજે અવલોકન કર્યું છે. તો મસ્ત મજાનું આપણે યાદ રાખવાનું છે. ઇન ડેપ્થની અંદર જવાનું જરૂર નથી, પણ આ રિપોર્ટ છે આ સંસ્થા છે એ કરે છે એ વસ્તુ આપણે યાદ રાખવાની જરૂર છે. તો આ આઠસો ને અડસઠના એપિસોડની અંદર આપનું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે શરૂઆત છે એ કરી દઈએ. જો આપને મજા આવતી હોય તો લેક્ચર છે એને લાઈક કરી દેજો, શેર કરી દેજો, આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, સૌપ્રથમ આવે છે વિશ્વમાં ખાદ્ય સુરક્ષા અને પોષણ સ્થિતિ કે જેનો એસઓએફઆઈ જે રિપોર્ટ હોય છે એ કઈ કઈ સંસ્થા છે એ બહાર પાડે છે? તો કે એફએઓ, યુનિસેફ, આઈએફએડી, ડબલ્યુએફપી અને WHO. આ બધાના છે ને વિદ્યાર્થી મિત્રો તમારે ફૂલ ફોર્મ ક્યાંક લખી લેવાના છે, ગોખી નાખવાના છે અથવા અહીંયા છે ને તમારે કોમેન્ટ કરવાના છે બધાને ફૂલ ફોર્મો. વિશ્વની અંદર ખાદ્ય સુરક્ષા અને પોષણ સ્થિતિ એટલે કે આખા વર્લ્ડની અંદર જે નાના બાળકો હોય છે તો એને ખાદ્ય સુરક્ષા છે એના માપદંડો કઈ રીતના નક્કી કરી શકાય અને બાળકોને પોષણ મળે એના માટે કયા કયા પગલાં લઈ શકાય, તો એ માટેનો રિપોર્ટ છે આ બધી સંસ્થા છે વિદ્યાર્થી મિત્રો તૈયાર કરે છે. તો જેના લગી આવતા આવનારા વર્ષોમાંની અંદર છે ખબર પડે કે ભાઈ કઈ રીતના છે એ આ વસ્તુ આપણે શક્ય બનાવીશું અને કઈ રીતે છે આપણે બાળકોને છે એ કુપોષણથી મુક્ત છે કરીશું. ઓકે, ચલો ત્યારબાદ છે એનએચએઆઈ દ્વારા સસ્ટેનેબિલિટી રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ. એનએચએઆઈ એટલે શું? તો કે National Highway Authority of India. તો એના દ્વારા છે એ આખો હાઈવેનો આખે આખો છે એક રિપોર્ટ છે, સસ્ટેન એટલે કે ટકી રહેવું, તો એના માટેનો છે આખે આખો રિપોર્ટ છે એનએચએઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે. ત્યારબાદ છે જિલ્લા પૂર ગંભીરતા સૂચકાંક, કે ભાઈ કોઈ જિલ્લો છે તો એની અંદર કોઈ પૂર આવવાનું હોય તો એની અગમચેતી સ્વરૂપે છે આપણે શું પગલાં લઈ શકાય, તો એના માટેનો થઈને એક આખો સૂચકાંક એટલે કે એને ઇંગ્લિશની અંદર કહેવાય ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે. તો આ આખે આખો રિપોર્ટ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? I I T Delhi, Institute of Indian Technology અને આઈઆઈટી ગાંધીનગર દ્વારા છે એ આ રિપોર્ટ બહાર પાડવામાં આવે છે. સાથોસાથ શ્રેષ્ઠ State Health Regulatory Excellence Index, એટલે કે સ્ટેટ એટલે શું થાય? તો કે રાજ્ય, હેલ્થ રેગ્યુલેટરી એટલે શું? તો કે ભાઈ સ્વાસ્થ્ય છે એનું નિયમન. એક્સેલન્સ ઇન્ડેક્સ એટલે કે ભાઈ કોઈ એક જાણે કે આપણું ગુજરાત રાજ્ય છે તો ગુજરાત રાજ્યનો જે સ્વાસ્થ્યનો દર છે એ કેવો છે, તો આવા જે બધા રાજ્યના જે રિપોર્ટ છે એ કોણ બહાર પાડે છે? તો કે આપણું આરોગ્ય મંત્રાલય છે બહાર પાડે છે. આના દ્વારા છે આપણને ખબર પડે છે કે ભાઈ કયું રાજ્ય છે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ છે અગ્રેસર છે, કયું રાજ્ય છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ છે એ ઓછું અગ્રેસર છે, તો એ જગ્યાએ છે સ્વાસ્થ્યના જે કયા માપદંડો વધારવા એ બાબતનું છે આપણને રિપોર્ટ છે મળી શકે. તો આરોગ્ય મંત્રાલય દ્વારા છે એ આ વસ્તુ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ ક્લાઇમેટ ચેન્જ. ક્લાઇમેટ ચેન્જ એટલે શું થાય? ક્લાઇમેટ એટલે આખે આખું વાતાવરણ કે એની અંદર આખું પરિવર્તન થાય. અને કાર્યસ્થળે છે હીટ સ્ટ્રેસ રિપોર્ટ. હીટ એટલે શું? તો કે ગરમી લાગવી, બરાબર, કે ભાઈ ઋતુ પરિવર્તન થાય છે તો એના લીધે કોઈ કામદારો હોય, રોજમદારો હોય, કારીગર હોય તો એને છે એ ગરમી લાગે છે. તો કેવા એવા પાસા છે કે જેના કારણે આ વસ્તુ થાય છે, તો એવો રિપોર્ટ છે કોણ બહાર પાડે છે? WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને વિશ્વ હવામાન સંગઠન છે એ બહાર પાડવામાં આવે છે, વિશ્વ હવામાન સંગઠન. ત્યારબાદ છે Unified District Information System for Education Plus, કે જેને આપણે કહેવાય છે યુડીઆઈએસઈ પ્લસ. તો આ છે કોણ બહાર પાડે છે? તો કે શિક્ષણ મંત્રાલય છે બહાર પાડે છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો એને કહી શકાય છે, મોસ્ટ આઈએમપી રાષ્ટ્રીય વાર્ષિક અહેવાલ અને મહિલા સુરક્ષા સૂચકાંક, કે જેને આપણે નારી કહીએ છીએ બે હજાર પચીસનો, એ રાષ્ટ્રીય મહિલા આયોગ છે બહાર પાડે છે. મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, રાષ્ટ્રીય મહિલા આયોગ. અને આના માટે તમારા માટે એક આઈએમપી પ્રશ્ન આપું છું કે હાલના જે રાષ્ટ્રીય મહિલા આયોગના જે અધ્યક્ષ કોણ છે? કોમેન્ટ કરીને છે તમારે જણાવવાનું છે કે ભાઈ કોણ છે અધ્યક્ષ છે. ત્યારબાદ છે રાજ્ય ઉર્જા કાર્યક્ષમતા સૂચકાંક, કે જેને એસઈઈ એનર્જી એફી, જો ઉર્જા કાર્યક્ષમતા, ઉર્જાને ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે એનર્જી, અને કાર્યક્ષમતા એટલે એફિશિયન્સી. આ કોણ બહાર પાડે છે? બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી છે એ બહાર પાડે છે કે કેવા પ્રકારની છે ઉર્જા છે એ એફિશિયન્ટ છે કે નહીં, એને આખે આખું છે એ બહાર પાડે છે. તમારે ખાલી માત્ર ને માત્ર છે કયો સૂચકાંક છે અને કોણ છે, અહેવાલ છે, પ્રસિદ્ધ કરતા છે, યાદ રાખવાનું છે. ત્યારબાદ છે મોસ્ટ આઈએમપીની શ્રેણીમાં ગણી શકાય એવો વૈશ્વિક શાંતિ સૂચકાંક બે હજાર ને પચીસમાં આ કોણ બહાર પાડે છે? Institute for Economics and Peace છે. પીસ એટલે શાંતિ થાય, એટલે કે કયા દેશની અંદર છે એ શાંતિનો માહોલ છે, કયા દેશની અંદર છે ભયજનક અથવા ભયગ્રસ્ત છે વાતાવરણ છે, તો આવું ધ્યાન કોણ રાખે છે? તો કે આવો રિપોર્ટ બહાર પાડે છે Institute of for Economics and Peace. ત્યારબાદ છે World Mental Health Today and Mental Health Atlas, બરાબર. મેન્ટલ હેલ્થ એટલે કે માનસિક સ્વાસ્થ્ય, તો માનસિક સ્વાસ્થ્ય છે કોનું શારીરિક સ્વાસ્થ્ય તો ઠીક છે, પણ મેન્ટલ હેલ્થ પણ એટલી જરૂરી છે. કારણ કે એલું કહેવાય છે ને કે ભાઈ ચિંતા છે ચિતા સમાન છે. કારણ કે જે તમને જો મગજની અંદર જો ચિંતા હોય, બરાબર, મેન્ટલી જો તમે ડિસ્ટર્બ હો તો કોઈ પણ વસ્તુ છે એ શક્ય હોતી નથી. એકવાર મગજથી તમે ભાંગી ગયા એટલે બધી વસ્તુ છે એ પૂરી થઈ ગઈ, બરાબર. તો મેન્ટલ હેલ્થ એટલાસ છે, આવો રિપોર્ટ કોણ બહાર પાડે છે? ડબલ્યુ એચ ઓ બહાર પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ડબલ્યુ એચ ઓ નો સ્થાપના દિવસ કયો છે અને એમના છે એ અધ્યક્ષ કોણ છે? આ મને કોમેન્ટ કરીને છે કહેજો. ત્યારબાદ રાષ્ટ્રીય સંસ્થાકીય રેન્કિંગ ફ્રેમવર્ક શિક્ષણ મંત્રાલય છે બહાર પાડે છે. ત્યારબાદ છે મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો, આ પણ છે આઈએમપી છે, બરાબર. બાળ પોષણ અહેવાલ કે ભાઈ બાળકોને છે એ કેટલી માત્રાની અંદર છે પોષણ મળી રહ્યું છે, ઓછું મળતું હોય તો વધારે છે પોષણની જરૂર હોય તો કયા કયા માપદંડો અને પગલાં લેવા જોઈએ, તો એના માટે છે યુનિસેફ નામની છે એ જે સંસ્થા છે એ કામ કરી રહી છે. આની અંદર વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, યુનિસેફ છે, એનું ફૂલ ફોર્મ ખાસ પૂછાશે. આ ફૂલ ફોર્મ છે તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. અને યુનિસેફ છે એનું વડું મથક છે એ ક્યાં આવ્યું છે, આ પણ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. આ મોસ્ટ આઈએમપી છે. યુનિ યુનિસેફની સાથે યુનેસ્કો પણ એટલું જ મહત્વનું છે. આના ફૂલ ફોર્મ છે આ બંનેના છે પરીક્ષાની અંદર લગભગ છે વિદ્યાર્થી મિત્રો આ ત્રણથી તે ચાર વાર પૂછાઈ ગયા છે. આ અઢળક વાર છે આ પૂછાય છે. આ લોકોને મોસ્ટ આઈએમપી છે. આ લોકોનો એ કહેવાય ને કે હેલ્થને લગતો છે, યુનાઇટેડ નેશન્સની સંસ્થાઓનો પરીક્ષાને પૂછી જ લેશે. તો આ વસ્તુ છે આપણે તૈયાર કરવાની છે. એટલે આમાંથી કરંટ અફેર તો સાથોસાથ થાય છે, સાથોસાથ બધા ફૂલ ફોર્મ પણ તમારે તૈયાર થઈ જાય. અને એક લેક્ચર એક આપણે એવો ગોઠવીશું કે જેના દ્વારા છે સમગ્ર જેટલા ફૂલ ફોર્મ હોય કે જે પરીક્ષાની અંદર અત્યાર સુધી છે પૂછાયેલા હોય એવા ફૂલ ફોર્મ છે, આપણે એનો એક મસ્ત મજાનો લેક્ચર છે એ તમારા સમક્ષ તૈયાર કરીશું. ક્લિયર છે? એ પણ તમારે મને કોમેન્ટ કરવાની છે કે સાહેબ આવો લેક્ચર લાવો કે નહીં, બરોબર? તમારે કોમેન્ટ કરવાની, તમારી મોજ હશે તો આપણે લાવશું. ત્યારબાદ છે All India Debt and Investment Survey, Situation Assessment Survey. આ કોણ કરે છે વિદ્યાર્થી મિત્રો? તો કે રાષ્ટ્રીય આંકડા કાર્યાલય કરે છે, બરાબર? નેશનલ સ્ટેટિસ્ટિક્સ ઓર્ગેનાઇઝેશન છે, આખી આખી ઓફિસ છે એ કરે છે. વિકસિત ભારત માટે એઆઈ, બરાબર? હવે જો વિદ્યાર્થી મિત્રો, વિકસિત ભારત માટે એઆઈ, બરાબર, આ એક આખે આખો રિપોર્ટ છે કે જે ઝડપી આર્થિક વિકાસ માટે તક આપે છે. એને બનાવ્યો છે કોણે? તો કે નીતિ આયોગ. આ નીતિ આયોગ છે ને વિદ્યાર્થી મિત્રો, એ છે શું કરે છે? તો કે નીતિ આયોગ છે આપણા ભારત દેશની છે થિંક ટેન્ક છે. કોણ છે? થિંક ટેન્ક છે. તો આ આના દ્વારા જે પગલાં આપેલા હોય ને એ મોસ્ટ આઈએમપી છે હોઈ જતા હોય છે, કારણ કે થિંક ટેન્ક છે. પહેલા છે શું હતું? તો કે પંચવર્ષીય યોજના હતી, ત્યારબાદ આયોજન પંચ આવ્યું ને હવે થયું છે નીતિ આયોગ. અને નીતિ આયોગના જે અધ્યક્ષ છે એ હોદ્દાની રૂએ આપણા વડાપ્રધાનશ્રી હોય છે, બરાબર? બાકી સીઈઓ અને એમડી છે તમારે એની અંદર યાદ રાખી લેવાના, બીવીઆર સુબ્રમણ્યમ અને સુમન બેરી હાલમાં છે, યાદ રાખવાના છે.
ત્યારબાદ જીઆઈઆઈ એટલે કે ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ, કે ભાઈ કોઈ એવી એક આખા વર્લ્ડની અંદર છે કોઈ એવું કાર્ય કર્યું હોય કે જે આખા વૈશ્વિક લેવલે છે એ ઉજાળ્યું હોય, નામ છે એ આપ્યું હોય કે ભાઈ ઇનોવેશન કર્યું હોય, કાંઈક નવું કર્યું હોય, હટકે કર્યું હોય, તો એ છે એ કોણ બહાર પાડે છે? વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન, જે વિપો ડબલ્યુ આઈપીઓ છે એ બહાર પાડે છે. ત્યારબાદ છે Logistic is across different state, કે જેને આપણે કહીએ છીએ લીડ્સ, બરાબર? લોજિસ્ટિકનો જે સામાન હોય કે કેમ અલગ અલગ પાર્સલ હોય છે, તો અલગ અલગ રાજ્યોની અંદર જે લઈ જાય છે, તો એમાં કોઈ જો કોઈ અહેવાલ હોય તો એ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય છે બહાર પાડે છે. ત્યારબાદ the state of social justice. Social justice એટલે થશે સામાજિક ન્યાય. આનું ખાલી ગુજરાતી કરશો ને ભાઈ, તો એ તમને છે જવાબ આવડી જાય. The State of Social Justice, a Work in Progress, આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે બહાર પાડે છે, બરાબર? સોશિયલ જસ્ટિસ એટલે કે જો કોઈ કારીગર કે કાર્ય રોજમદાર કે જે કારીગર કામદાર છે એ કોઈ પીડાતા હોય કે જેને છે એ અન્યાય થતું હોય, તો એને એવો કોઈ જો અન્યાય થતો હોય કે જેને સામાજિક ન્યાય છે ના મળતો હોય અને છે એને વૈતરાપણું જે કરાવાતું હોય, તો એના બાબતનો આખે આખો રિપોર્ટ આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન છે એ કરે છે. ત્યારબાદ છે નાગરિક નોંધણી પ્રણાલી, બરાબર, કે જેને સિટીઝન છે, બરાબર, રજિસ્ટ્રેશન છે સિસ્ટમ કહેવાય છે, કે ભારતના રજિસ્ટ્રાર જનરલ છે, આરજીઆઈ જેને જે કહેવાય છે, રજિસ્ટ્રાર જનરલ ઓફ ઇન્ડિયા, એ છે એ નોંધણી કરે છે. એટલે આનું ઇંગ્લિશ પણ એટલું મહત્વનું છે. સાથોસાથ વૈશ્વિક વન સંસાધન મૂલ્યાંકન એ Food and Agriculture Organization F A O દ્વારા કરવામાં આવે છે. આનું ફૂલ ફોર્મ છે, યાદ રાખજો. અનુકૂલન ગેપ રિપોર્ટ છે યુએન પર્યાવરણ કાર્યક્રમ દ્વારા કરવામાં આવે છે, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. ત્યારબાદ છે એ ખાદ્ય અને કૃષિની સ્થિતિ છે એ સોફા, બરાબર, બે હજાર પચીસ છે એ ફૂડ એન્ડ એગ્રીકલ્ચરલ ઓર્ગેનાઇઝેશન દ્વારા કરવામાં આવે છે. પછી આંતરરાષ્ટ્રીય સ્થળાંતર આઉટલુક, બરાબર, કે એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ વસવાટ કર્યું હોય તો એને સ્થળાંતર કહેવાય, તો એ આર્થિક સહકાર અને વિકાસ સંગઠન ઓઈસીડી દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ છે State of the Climate Update, બરાબર, એટલે કે વૈશ્વિક જે તાપમાન માટેની જે અપડેટ છે, તો એવો કોઈ રિપોર્ટ કોણ બહાર પાડે છે? તો કે વિશ્વ હવામાન સંગઠન છે એ બહાર પાડે છે, વિશ્વ હવામાન સંગઠન. Shaping the Deep Tech Revolution in Agriculture, તો આ કોણ બહાર પાડે છે? World Economic Forum, W E F, બરાબર. ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સ એટલે કે ભાઈ કોઈ ઋતુની અંદર જે જો કોઈ રિસ્ક હોય, પરિવર્તન હોય ક્લાઇમેટની અંદર, તો એ જર્મન વોચ નામની છે આખી સંસ્થા છે બહાર પાડે છે, બરાબર. જર્મન વોચ એટલે જર્મનીની ઘડિયાળ નહીં, બરાબર. જર્મન વોચ છે એ બહાર પાડે છે કે ભાઈ અલગ અલગ જગ્યાનું છે એ આખે આખું દરિયાનું છે એ પ્રમાણ કાંઈક હાઈ થયું, બરાબર. પછી બાયોડાયવર્સિટી, જૈવ વિવિધતા છે એનો લોસ થયો, તો આ બધી બાબત છે એની અંદર ભાગ ભજવે છે.
ત્યારબાદ ગ્લોબલ ટ્યુબરક્યુલોસિસ રિપોર્ટ, એટલે બરાબર ટીબી, ટીબી બરાબર, જેને આપણે શું કહીએ છીએ? ક્ષય રોગ. તો આ ક્ષય રોગનો જે રિપોર્ટ છે એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન બહાર પાડે છે. આ તો તમને ખબર પડી જાય કે ભાઈ WHO છે તો એ હેલ્થ માટે છે એ પ્રાઇમ છે એ સંસ્થા છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, મેન વસ્તુ છે કે ભાઈ આપણા નીતિ આયોગ કે જે આપણી થિંક ટેન્ક કહેવાય છે, થિંક ટેન્ક ઓફ ઇન્ડિયા, આ નીતિ આયોગ દ્વારા છે કોઈ અહેવાલ પ્રસિદ્ધ થયા છે? જી હા, થયા છે. કયા કયા? તો કે વિકસિત ભારત માટે એઆઈ, આપણું જે વિકસિત ભારત છે તો એના માટે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના છે કેવા લાભાલાભ હોઈ શકે છે, યુવાનોને કઈ રીતના તક મળે છે, આપણે એઆઈ દ્વારા છે કેવું સુચારું આયોજન કરી શકીએ છીએ, એના માટે આ એઆઈનો સરસ મજાનો એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે. ત્યારબાદ સમાવિષ્ટ સામાજિક વિકાસ માટે એઆઈ પર રોડમેપ, તો આ પણ આખો છે રિપોર્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, ભારતની બ્લુ અર્થવ્યવસ્થા, એટલે કે બ્લુ એટલે શું? તો કે દરિયાનો છે, શું આવે આજ બ્લુ હે પાની પાની આપણે આવે ને, તો કે દરિયો છે તો કેવો છે? તો કે બ્લુ છે. તો એની ઇકોનોમી કેવી છે? તો કે ઊંડા સમુદ્ર અને ફિશરીઝ છે. તો એના વિશે છે આખે આખો એક રિપોર્ટ પ્રસિદ્ધ કર્યો છે આપણા કોણે? તો કે નીતિ આયોગે. અને એની આખી વ્યૂહરચના છે એ કરી છે અને સ્વૈચ્છિક રાષ્ટ્રીય સમીક્ષા છે એ કરી છે, બરાબર, એટલે કે વોલન્ટરી નેશનલ રિવ્યુ બે હજાર પચીસનો રિપોર્ટ છે એ નીતિ આયોગ દ્વારા છે કરવામાં આવ્યો છે. સાથોસાથ ઇન્ડિયા ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ, બરાબર, કે ઇલેક્ટ્રોનિક જે મોબિલિટી છે એના ઉપર આખે આખું જે કામ કરવાનું છે તો એ પણ આપ્યું છે. અનલોકિંગ ટુ હંડ્રેડ બિલિયન ડોલરની તક, બરાબર, ઇલેક્ટ્રિક વ્હીકલ છે ભારતની અંદર સમાવેશ કરવા અને એની સુચારુતા બની રહે એના માટે. અને એસ્પિરેશનલ આશાવાદી બ્લોક્સની અંદર વોટર બજેટિંગ છે એ પણ નીતિ આયોગે છે આ અહેવાલ છે પ્રસિદ્ધ કર્યો છે. તો આ વિદ્યાર્થી મિત્રો છેલ્લા છ મહિનાની અંદર મહત્વના જે અહેવાલો હતા કે જે પરીક્ષાની દ્રષ્ટિએ છે આપને કામ લાગે એવા છે, તો એ આપની સાથે છે મેં શેર કર્યા છે. એનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું છે અને કઈ જે સંસ્થા છે બહાર પાડે છે યાદ રાખવાનું છે. બીજું તમે કદાચ નો યાદ રાખો તો હાલના તબક્કે કોઈ એવું ઉપયોગી નથી, પણ કયા રિપોર્ટ છે, કઈ સંસ્થા બહાર પાડે છે અને એના ફૂલ ફોર્મ એ ખાસ છે મહત્વનું છે, કારણ કે પરીક્ષાની અંદર પૂછાશે અને એ જે સંસ્થા હોય એના વડામથક પણ પાકા કરી લેવાના છે અને એ સંસ્થા છે એનું ફાઉન્ડેશન યર કે ભાઈ ક્યારે છે સ્થાપવામાં આવી, તો એ પણ છે એ તમે આખું નોંધી લો તો એ વસ્તુ તમારા માટે હિતાવહ છે. તો આ વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. તો આ વિડીયો જો આપને ગમ્યો હોય તો આખે આખો વિડીયો છે એને મસ્ત મજાનો જોજો, લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. કોઈ પણ આપની લાગણી હોય, માંગણી હોય કે સાહેબ આ લેક્ચર લાવો તો મસ્ત મજાનો છે, આપણે લેક્ચર છે એ કન્ટિન્યુ કરીશું. બાકી પીવાયક્યુનો લેક્ચર તો આવવાનો જ છે લાઈવમાં, તો એની પણ આપણે મજા લઈ રહ્યા છીએ અને ઓલરેડી લેશું. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ દેન દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.